Gujarat નો મોસ્ટ વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કર ઝડપાયો છે. વોન્ટેડ સટ્ટાખોર દિપક ઠક્કરની દુબઈમાં ધરપકડ કરાઈ છે. દુબઈમાં બેઠા બેઠા ભારતમાં ચલાવતો હતો સટ્ટાનું રેકેટ. અમદાવાદ સહિત રાજ્યના અનેક શહેરના ગુનામાં વોન્ટેડ હતો. CBIની રેડ કોર્નર નોટિસ પરથી દુબઈ પોલીસે તેની ધરપકડ કરી. દીપક ઠક્કરનો કબજો લેવા Gujarat પોલીસ દુબઈ પહોંચી છે. Gujarat નું વધુ એક બુકી પણ દુબઈમાં ઝડપાયા હોવાની પણ ચર્ચા છે.
નો ગુનો દાખલ કર્યો. એમાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું. એમાં મેઇન હર્ષિલ જૈન ચલાવતો હતો એની મહાવીર એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં. ક્રિકેટ સટ્ટાની સાથે સાથે અમારી તપાસ દરમિયાન ડબ્બા ટ્રેડિંગ એટલે શેર બજારના જે ભાવ આવતા હતા એના ઉપર જુગાર રમી અને આ લોકો કરતા હતા. એમાં વેલોસિટી સર્વર, એમાં મેટાટ્રેડર નામની એપ્લિકેશન એને દુબઈથી બનાવી અને અહીંયા અસંખ્ય ગ્રાહકો એની સાથે જોડી અને Gujarat માં તેમજ આખા ઇન્ડિયામાં એ રીતનો ડબ્બા ટ્રેડિંગનો જુગાર રમાડતો હતો. અમારી તપાસ દરમિયાન બે લાખ ઉપર એની આઈડી ઉપર આ લોકો જુગાર રમતા હતા એ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.